કેમ છો બાળ મિત્રો? હું પણ મજામાં. ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો.
ગુલાબ કરો બધાય.
સરસ મજાનું ગુલાબ કરી દ્યો.
ઊંચા હાથ કર. દર્શન ઊંચા.
શું શીખવાનું છે આપણે? વાહન વિશે શીખવું છે ને? રાત્રે વેલા જે સુવે, બોલો.
જીવન બોલો બધા રાત્રે.
રાત્રે વેલા જે સુવે, વેલા ઉઠે વીર, બળ બુદ્ધિ વધે, સુખમાં રહે શરીર.
માનસી, બધા બોલો જો.
ઘરર કરતું વિમાન ઉડે, દરિયો પાર કરતું,
બધા બોલો.
ઊંચા ઊંચા પહાડો ખૂંદતું, વાદળ સાથે રમતું.
બધા બોલો.
આગ બોટતો સરર ચાલે, પાણી કાપે આમ તેમ, દરિયા વચ્ચે તરતું જાણે ગામ,
દરિયા વચ્ચે જાણે ગામ.
નાનું નરતું ગામ.
નાનું.
ગામનો ધોબી કપડાં ધોવે, રોજ નદીએ જાય, છીપર ઉપર છીપે, સફેદ કપડાં ઉજળા થાય. ઉપર તાળી વગાડો. વીસ.